ઓહો, નિધિ મેડમ!
હા, બોલો.
શું કરો છો તમે?
potato batch બનાવું છું.
potato બેચમાં કયું ધોરણ છે?
છઠ્ઠું ધોરણ.
ઓકે, એમાં કયો વિષય છે?
અંગ્રેજી.
અને એમાં યુનિટ કયું છે?
7.
ઓકે મિત્રો, અહીંયા જુઓ, ધોરણ 6 ના અંગ્રેજી વિષયનું યુનિટ નંબર 7 જે છે ને, potato batch માટે આપણે એકદમ કલરફુલ ફોન્ટની અંદર ને એકદમ સરસ એનિમેશન સાથે આપણે તૈયાર કરેલું છે. અહીંયા તમે પીપીટી જોઈ શકો છો, ખૂબ જ સરસ અને આકર્ષક રીતે તૈયાર કરેલું છે. અને દિવ્યેશ સર જે છે તે આ પોટેટો બેચના દરેકે દરેક યુનિટ લેવાના છે. જો તમે પણ ધોરણ 6 ના વિદ્યાર્થી હો અને અંગ્રેજી વિષયની અંદર તમારે સારા માર્ક્સ મેળવવા હોય તો ગુજરાતના શ્રેષ્ઠ અને સારામાં સારા શિક્ષકો પાસેથી ભણવાનો મોકો છે તમારી પાસે, તો જરૂરથી આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. અને આ potato batch માત્ર ધોરણ 6 ના અંગ્રેજીના વિદ્યાર્થીઓ માટે જ નથી, પરંતુ ધોરણ 6, 7 અને 8ના દરેકે દરેક વિષય માટે ઉપલબ્ધ છે. વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો 7046222254 નંબર ઉપર અને લિંક તમને નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.